રામ ડાયરાને તમે જોતા હોઈએ કે હવારમાં ક્યાં આવી ગયા. આ આવી ગયા આપણી જાહેરમાં પંખીડા ઉડાડવા. તો દેખાય તમને જાય બે વીઘાની જાહેર મોટા મોટા લોથા આવ્યા. અહીંયા આમ આપણે આવ્યા હતા તો અહીંયા આપણો કૂતરો હોત ને આવી ગયો. સસલી શું કરે લા? હાલે શું ખાસ? હે શું ખાસ? કાં કહેતો કાં. આપણી વાડીનો વ્યૂ. આ આ છે એક હારે આઠ મકાન છે. આ છે ઢોર બાંધવાનું ઢારિયું. બાકી અહીંયા આપણા ટ્રેક્ટરના ઓજાર, આ તે ટ્રેક્ટરનું આ પઠ્ઠું છે મોટું, આ પીપરની નીચે ફરતે. આ નાનો એવો બગીચો છે. અહીંયા કોઈ ખડ બળ વાળો ઢોરને વાઢીને નાખવાનું, એટલું લીલું વાવવાનું. એક મકાન અહીંયા હોતને આપણે ઊભા અવડું હોતન મકાને અમારા બાપુનું છે. અને આ બધી અમારી જમીન. સામેના બે કટકા ઉપર નીચે દેખાય. આ જાહેરવાળું અમારું છે, નીચે મારા કાકાનું, એથી નીચે મારા કાકાનું છે. આ હોહરિયામણું અમારી જમીન છે. ઠેઠ ઓલ આ બંગલેથી માંડી અને ઠેઠ સામે પવન ચક્કી દેખાય ત્યાં લગી.
अरे कहना क्या चाहते हो?
મારા પપ્પાની ચાર ભાઈઓ, ચારેય ભાઈઓ વસારે જમીન. આ વચમાં ગ્રો કવર કરેલું છે. તમને એમ લાગતું હોય છે કે એ પાણી ભર્યું, પાણી નથી ભર્યું, એમાં ગલકી અને કાકડી વાવેલી છે. જો અહીં બધા ઓજારો પડ્યા. જૂનું ટ્રેક્ટર જો સામે દેખાય, જૂનું ટ્રેક્ટર આપણું વણી છે અને આપણું થ્રેસર બાલાજીનું. કાલ ગયા હતા આપણે સોયાબી કાઢવા કારાંબડી. એક બે દીમાં સિઝન ચાલુ થાય. આ ચાર હે કાલા સોના. જોવો આ મોટી છે, આ ઈથી જીંકી, આ ઈથી જીંકી અને આ ઈથી જીંકી. હાલ એ જો હાથ ખાઈ જજો બસ.
देखा आपने लापरवाही का नतीजा है।
આપણે તો દોસ્તારને દવાખાને લઈને અને આપણે બેઠા બેઠા દ્રાક્ષ ખાવી ખાવી તમારે. જો ઓલા સામે રિક્ષામાંથી લઈ લીધી. જો ખાવાનું મન થઈ ગયું, અહીંયા ખાવું. દોસ્તારને ગયા હે દવાખાના, સામે દવાખાનું દેખાય, દવાખાને મેંગણી. અને આપણે બેઠા બેઠા અહીંયા એ ઉલારી દ્રાક્ષ. હાલો ખાવું હતું.
રીંગણા ખાવા? રીંગણા રીંગણા ખાવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડે. સબસ્ક્રાઈબ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો તમારી ઘરે રીંગણા આવી જાય, નકર નહીં આવે કાંઈ. આ જોઈ લ્યો આ રીંગણા, આ હા, આ શિયાળો, આ રીંગણા અને એ બાજરીનો રોટલો અને ઓરો, પૂરું થઈ ગયું પૂરું. થોડાક ધાણા નાખવા પડે ભેગા હો ભાઈ, એમને ન હાલે. આ જો લીલા માથેથી થોડા થોડા ફૂમકા તોડી અને નાખો શાકમાં, જો એ મોજ આવે એ. વાહ ભાઈ વાહ. આ જો આગળ અહીંયા લસણ છે, તમને બતાવું. લસણ હોતું થોડુંક મજા આવે. જોઈ લ્યો અહીંયા લસણ ઊભું છે. અને આ જોવો તો ખરા, ધાણામાં ફૂમકા લાગ્યા, અઢાર અઢાર ને ઓગણી ઓગણી વીસ વીસ ધાણા. આમ તો જોવો તો અહીંયા આમાં ખેડૂને પાક આવે, એમણે થોડો આવે મારો ભાઈ, કઈ મહેનત કરવી પડે. હા, લહણ જો, લહણ
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
જો આ લહણ બતાવો, જો આ લસણ, આમાં થોડી કોથમરી, લસણ અને પછી આના બાફી અને બાજરાના રોટલા. અહીં જે ખાઈ પીને સુઈ જવાનું, છ વાગે ઉઠી જવાનું નીરા. હવે લસણના બે કેરા બતાવો. મરચું તો સુકાઈ ગયું, કાંઈ ન આવ્યું. સારું હાલો, જય માતાજી. હા, રીંગણી ઓલો ચાળિયો બતાવજે, એલા ભૂલા વિનાનો ચાળિયો. હા બસ, એ રીંગ
कौन है ये लोग? कहां से आते हैं ये?
રીંગણાનું રક્ષણ કરે.